અયોધ્યા રામ મંદિરને લઈને સમગ્ર દેશમાં વિવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે, ત્યારે અમદાવાદના આર્થિક નબળા કુટુંબોની દીકરીઓના સર્વ સમાજ માટે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. એક તરફ રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ અને બીજી તરફ આ પ્રકારે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. અમદાવાદના નિકોલ ખાતે આવેલ મામા દેવ ટ્રસ્ટ દ્વારા અગિયાર દીકરીઓના લગ્ન અને તેની સાથે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ જેમ કે ડબલ બેડ, તિજોરી, ઘરવખરીનો તમામ સામાન કરિયાવર તરીકે આપવામાં આવ્યો હતો. અને આ દિવસ નિમિત્તે આયોજકો દ્વારા એવો સંદેશ પણ આપવામાં આવ્યો કે આર્થિક નબળા પરિવારોને આ પ્રકારે મદદ કરવી જોઈએ, જેથી ભગવાનની કૃપા દરેક લોકો પર પડતી રહે.
હજારો ભાવિ ભક્તો અહીંયા આવતા હોય છે. અમે તો અવારનવાર નાના મોટા કાર્યક્રમ કરતા હોય છે વિધવા બહેનોને કીટોનું. પણ આ વખતે અમે એવું વિચાર્યું કે મામા સાહેબના મંદિરે બે ચાર પાત્ર એવા આવ્યા હતા કે જેનું પરિસ્થિતિ વીક હતી, મામા આગળ જ્યારે અરજી કરતા હતા કે અમારું કોઈ કરવાવાળું નથી, ત્યારે અમારે એક મનમાં એમ થઈ ગયું કે આ તો મામા સાહેબની અરજી કરે છે. તમે એવું ગ્રુપને પરિવારવાળા એવું વિચાર્યું કે આપણે સાથે મળીને એવું કાર્ય કર્યું, જો ભગવાને આપણને આપ્યું છે તો અગિયાર જેવી મા બાપ વગરની દીકરી છે, જે અમુક બાપાને બબે પાંચ પાંચ દીકરી છે, જે એ કોઈ કાર્ય નથી કરી શકવાના, તો એને અમે એક સાથ સહકાર આપવા માટે અને દીકરીઓને આપણે એક બાપની હૂંફ અને જેને ભાઈ ના હોય એને ભાઈની હૂંફ આપીને અમે અગિયાર દીકરીનું સમૂહ લગ્નનું કાર્ય કરી રહ્યા છીએ આજે એકવીસ એક તારીખે. અને આવતી ગઈકાલે ગઈ તારીખે આપણે ભવ્ય આપણે રામ ભગવાનનું આપણે આયોજન કર્યું હતું, જે અયોધ્યામાં રામ ભગવાનની પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, એ માટે ભવ્યથી ભવ્ય અમે દસથી બાર હજાર માણસો અહીંયા ભાવિ ભક્તો જોડાયેલા હતા, જેને આપણે રામ ભગવાન વિશે થોડું જ્ઞાન, થોડી હનુમાન ચાલીસાના પાઠ એવા કરીને સારામાં સારો કાર્યક્રમ કર્યો હતો. અને આપણે અગિયાર દીકરીનું સમૂહ લગ્ન જે નિરાધાર એ આજના તારીખમાં છે. અને અમારી ઈચ્છા એવી હતી કે આપણે જરૂરિયાત પૂરતી અત્યારે કોઈ પણ દીકરીને આપણે વિદાય કરતા હોય તો જરૂરિયાત પૂરતી વસ્તુ આપણે સો, એકવીસ, પચાસ, દોઢસો જેવી હોય, પણ અમે એવી ઈચ્છા રાખી હતી કે મામા સાહેબને કે સો કે એકસો અગિયાર વસ્તુ આપણે દેવી હરેક દીકરીને. પણ મામા સાહેબની કૃપા છે, હું તો એક નિમિત્ત છું, પણ આયા આવનારા ભાઈ ભક્તોના સાથ સહકારથી બસોથી પોણી બસો જેટલી વસ્તુ દીકરીઓને આપવાની છે. સોનાની વસ્તુ છે, ચાંદીની વસ્તુ છે, ઘરના બેડ છે અને બધી સારી સારી ક્વોલિટીની. અને અમે જે કરીએ છીએ સેવક જે છે એના સાથ સહકારથી કાર્ય કરી રહ્યા છે. સંદેશ એ સંદેશો છે, કેમ કે અમુક જગ્યાએ અત્યારે ધર્મના ભાગલા પડતા હોય છે, અમુક નાત જાતના ભાગલા પડતા હોય છે, પણ જે ધર્મ હોય દેવવાળો હોય ત્યાં કોઈ નાત જાત ના હોવી જોઈએ. તો અમે સંદેશો એની માટે કરી રહ્યા છીએ. અમુક જગ્યાએ લગ્ન થતા હોય તો અમુક વર્ણને અમે આમંત્રણ નથી દેતા, પણ અહીંયા અમારે અઢારે અઢારે વર્ણ છે કે આપણે હિન્દુ છીએ અને આપણે બધા એક છીએ અને એક એકતા થાય અને આપણા સમાજમાં કોઈ દિવસ જે જ્ઞાતિ જાતિનો જે ભેદભાવ છે એ દૂર થાય, આપણે બધા સાથે મળીને આવું એવું સારું કાર્ય કરીએ કે જેથી કરીને આપણે કોઈક દીકરીને કોઈક બાપને આપણે એવી હૂંફ આપીએ કે બસ એનું કાર્ય થઈ જાય, કોઈનું કાર્ય અટવાય નહીં. અને અમે એવો સંદેશો આપીએ છીએ કે આવા જ્યારે સારા કાર્ય થતા હોય તો જે ખોટા ખર્ચો થતા હોય, અમુક પરિવાર માથે લઈને કરતા હોય છે, અમુક ઘરના કાગળિયા ગીરવે મેકીને કરતા હોય છે, તો અમે એવાને આપણે સંદેશ આપીએ છીએ કે મામા સાહેબના મંદિરે આ પહેલો પ્રથમ સમૂહ લગ્ન છે. આવતા વર્ષેથી પણ આજે આજે વીસ થઈ, આજે અગિયાર સમૂહ લગ્ન છે આપણે, આવતા વર્ષે અમારી એકવીસ દીકરીના સમૂહ લગ્ન છે, તો જે કોઈ જરૂરિયાતમંદ હોય તો એ મંદિરના માધ્યમે પહોંચે અને એની જરૂરિયાત અમે જોઈશું અને ખરેખર જરૂરિયાત લાગશે તો અમે એનો સાથ સહકાર આપવા માટે અમે બંધાયેલા છીએ.